આ લોકો સાહેબ ક્યારે?
સાહેબ, અમે ક્યાં જઈએ કહો?
બીજી વસ્તુ મારી વાત સાંભળો સાહેબ. આ લોકો જોડે આ આ લોકો જોડે દસ્તાવેજથી લઈને બધા ડોક્યુમેન્ટ છે.
અને એ કોઈ કારણ વગર
આ લોકોને છેતરવામાં આવ્યું છે.
બધું જ છે.
આ લોકો એવું નથી કહેતા કે તમે જમીન ના લઈ લો, પણ તમને જેને છેતર્યા છે એ બિલ્ડર વિરુદ્ધ એફઆઈઆર કરવા માટે આ લોકો કેટલી વાર ગયા.
લોન લીધી છે ના.
ખુદ મુખ્યમંત્રીએ કીધું છે કે બિલ્ડરે છેતરપિંડી કરી છે, એના ઉપર કાર્યવાહી કરો. બિલ્ડર ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. કોર્પોરેશનના જે અધિકારીઓ છે જેમને આ લોકોએ બધાએ આ પ્લાનિંગ કર્યું, આ લોકોએ આજે આ દરેક દસ્તાવેજથી લઈને આ લોકોની લોન પાસ થઈ, દરેક વસ્તુ થઈ સાહેબ.
પાથરા મકાન ચાલી બધું જ થયું છે.
દરેક વસ્તુમાં ઉપરથી નીચે સુધી જે પ્રોટોકોલ પ્રમાણે કાર્યવાહી કરવાની જોઈએ એ નથી થઈ, પણ નીચેથી ડાયરેક્ટ સ્થાનિકોને હેરાન કરવામાં આવે.
અધિકારીઓ આ અહીંયા કઈ હદ વસ્ત્રાપુર લાગે છે. આ લોકોને બધાને એફઆઈઆર, જે છેતરપિંડી થઈ છે એના વિરુદ્ધ એફઆઈઆર કરવી છે.
એના વિરુદ્ધ એફઆઈઆર કરવાની.
તો અત્યારે બધા અમે પોલીસ સ્ટેશન આવીએ છીએ, ત્યાં તમે એફઆઈઆર રજીસ્ટર કરો, બરોબર છે?
બરાબર બરાબર.
બરોબર, આપણે એફઆઈઆર, હા, બરોબર. આપણે અહીંથી પહેલા એફઆઈઆર એફઆઈઆર રજીસ્ટર કરી દઈએ, બરોબર છે? છેતરપિંડી થઈ છે આપણી સાથે, બરોબર છે? આપણે આપણે છેતરપિંડી થઈ જ છે, બરોબર છે?
બસ બસ સાહેબ,
એફઆઈઆર.
બસ.
અધિકારીઓ.